જય શ્રી કૃષ્ણ મિત્રો આજે શરદ પૂર્ણિમાની રાત્રિ એટલે કે કોજાગર પૂર્ણિમા કે પછી રાસ પૂર્ણિમા આજની રાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનના નિધિવનમાં તેની ગોપીઓ સાથે રાસલીલા કરી હતી આથી આ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા પણ કહેવાય છે દ્રાપર યુગમાં જ્યારે વૃંદાવનની તમામ ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિ તરીકે પામવા માંગતી હતી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમની ઈચ્છા પૂર્ણ કરવા શરદ પૂર્ણિમાની રાત્રિએ એટલે કે જ્યારે ચંદ્ર તેની સોળે કળાઓથી ખીલેલું હોય ત્યારે ગોપીઓને નિધિવનમાં આવવા કહ્યું અને તેમની ઈચ્છા પૂર્ણ કરીશ એવું કહ્યું આમ શરદ પૂર્ણિમાની રાત્રે તમામ ગોપીઓ નિધિવનમાં પહોંચી એ સમયે જેટલી ગોપીઓની જીવનમાં હતી એટલા જ ભગવાન શ્રી કૃષ્ણએ સ્વરૂપ ધારણ કર્યા અને બધી જ ગોપીઓ સાથે રાસ લીલા કરી આ પ્રસંગની રાસ લીલાની કથા ભાગવત પુરાણમાં કહ્યું છે કે જે મનુષ્ય શ્રદ્ધા અને રસપૂર્વક શ્રી કૃષ્ણની રાસ લીલા સાંભળશે તે કૃષ્ણની શુદ્ધ પ્રેમાળ ભક્તિ અને પ્રસન્નતાને પ્રાપ્ત કરશે કૃષ્ણ ભક્તિમાં રાસ લીલા સૌથી મહત્વની ભક્તિ મનાય છે જે મનુષ્ય નૃત્ય સહિત શ્રી કૃષ્ણનું કીર્તન કરે છે તે મનુષ્ય શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે રાસલીલા એ એક અંતરંગ લીલા છે અનેર ઉમંગ છે આમાં કામની ગંધ નથી આમાં સાધારણ પુરુષ સ્ત્રીનું મિલન નથી આ તો પરમાત્મા અને જીવનું મિલન છે શુભદેવજી મહાયોગી છે નહીંતર તે આવી કથા કરે જ નહીં આસો સુદ પૂનમ એટલે શરદ પૂનમની રાત્રિએ આકાશમાં પૂર્ણ ચંદ્રનો ઉદય થયો કૃષ્ણ વૃંદાવનમાં આવી ગયા

પોતાના હાથમાં તે તે જે કામ હતું પડતા મૂકીને ઉતાવળી ચાલે ચાલી નીકળી આજે તેમને પરમાત્માને મળવાની મનમાં એટલી તીવ્ર ભાવના હતી તેમને પ્રભુ મિલનમાં એટલી અધીરતા હતી કે તેમને પોતાના દેહનું પણ ભાન રહ્યું ન હતું

ત્યારે કહ્યું હે સ્ત્રીઓ કરી દેશે આવું કહીને પ્રભુ ગોપીઓની પરીક્ષા લઈ છે તેઓ જાણવા માંગે છે કે ગોપીઓને મારા પર પરિપૂર્ણ પ્રેમ છે કે નહીં ત્યારે શ્રી કૃષ્ણનું આવું અપ્રિય વેણ સાંભળીને ગોપીઓ દુઃખી દુઃખી થઈ ઉઠી તેઓ આંસુ સારતી ચૂપચાપ ઉભી રહી ગઈ પછી રડમશ અવાજે કહેવા લાગી હે પ્રભુ અમો સર્વ વિષયોનો ત્યાગ કરીને આપના ચરણોનું સેવન કરીએ છીએ અમને નહીં લાગી રહેલું મન તો આપે ચોરી લીધું છે તો પછી હવે અમે વ્રજમાં જઈને શું કરીશું ત્યાર પછી શ્રી કૃષ્ણે એમની ઈચ્છા પૂછી ત્યારે ગોપીઓએ કહ્યું હે પ્રભુ તમે અમને તમારા અધરામૃત દાન કરો જેથી કરી તમારો વિયોગ ન થાય

અને ત્યારે જીવ અને પરમાત્માનું અનોખું મિલન થયું અને ગોપીઓ કૃષ્ણમય બની ગઈ ગોપીઓના હાથમાં બે હાથ આપીને નૃત્ય કર્યું ત્યારે ગોપીઓ કૃષ્ણ સાથે મન મૂકીને નાચવા લાગી આ રાસલીલા જોવા દેવો ગંધર્વો નારદ બ્રહ્માજી આકાશમાં આવ્યા છે રાસલીલાના દર્શન કરતા બ્રહ્માજીને મનમાં કુશંકા ઉત્પન્ન થઈ કે કૃષ્ણ અવતાર ધર્મ મર્યાદા માટે છે તેઓ આ રીતે પરસ્ત્રી સાથે નાચે તો ધર્મની મર્યાદાનો ભંગ થયો ગણાય જ્યારે અંતર્યામી કૃષ્ણે બ્રહ્માના મનની વાત જાણી લીધી તેમણે લીલા કરી કે હવે બ્રહ્માજીને દર્શન કરતા કોઈ સાડી પહેરનાર ગોપી દેખાતી જ નથી પણ બધાએ પીતાંબર ધારે કૃષ્ણ જ દેખાય છે ત્યારે બ્રહ્માને વિશ્વાસ થયો કે આ મિલન કોઈ સ્ત્રી પુરુષનું નથી પણ પરમાત્મા જીવનું મિલન છે નારદજી રાધા કુંડમાં સ્નાન કરી નારદી બની ગયા નારદજીએ આજે પુરુષત્વ છોડી તેથી જ તેમણે રાસલીલામાં પ્રવેશ મળ્યો અને ત્યારે ગોપીઓને કૃષ્ણની સાથે રાસ રમતા થોડું અભિમાન થયું કે આ જગતમાં અમારા જેવું કોઈ બીજું શ્રેષ્ઠ નથી અમે અતિશય સુંદર છીએ ત્યારે અંતર્યામી કૃષ્ણ ગોપીઓનો ગર્વ તરત જ જાણી લીધો તેમણે ગોપીઓનો ગર્વ ઉતારવા અને તેમના પર કૃપા કરવા એકા એક જ અદ્રશ્ય થઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણને અદ્રશ્ય થઈ ગયેલા જોઈને ગોપીઓ વ્યથિત થવા લાગી જે જીવ પરમાત્માને મળે છે છે તેને પરમાત્માનો તે વખતે પ્રભુએ પિતાંબરથી લાજ કાઢી છે ગોપીઓનું માનવું છે કે આ તો અમારામાંની એક સખી જ છે તેઓ કૃષ્ણને બહાર શોધે છે પણ ખરી રીતે તો પરમાત્માને હૃદયમાં શોધવાના છે

વધારે તડપાવો નહીં નહીતર અમારા પ્રાણ નીકળતા વાર નહીં લાગે હવે અમારી ધીરજનો અંત આવી ગયો છે આગળ જતા કૃષ્ણના પગ જોઈને કહેવા લાગે આ તો અમારા પ્રાણ નાથના પગના જ નિશાન છે ત્યાંથી થોડા આગળ આથી તે સઘળી ઈર્ષ્યા ભાવથી દુઃખી થઈ અને મનમાં કોઈ કલ્પના કરતી બોલવા લાગી કે આ કોઈ ગોપીના ચિહ્નો છે એને કૃષ્ણની બહુ કઠિન આરાધના કરી હશે એટલે અમને છોડીને તેને એકાંતમાં લઈ જઈને છુપાઈ ગયા છે ભોકાયા હશે એટલે પ્રભુએ તેને ખભે ઉપાડી લીધી હશે અહીં જુઓ ભગવાને એના માટે ફૂલો વીણ્યા હશે અને અહીં એના વાળને સજાવ્યા હશે આવી રીતે શંકા કુશંકા અને વિવિધ તર્ક વિતર્કો લગાવતી કૃષ્ણમયી બનેલી ગોપીઓ કૃષ્ણ ગીત કહે છે કૃષ્ણના દર્શન ઈચ્છતી ગોપીઓની છેલ્લી વિરહ વેદના અસહ્ય બની જતા તેઓ રડવા લાગી એટલે પિતાંબરને ધારણ કરનારા જગતને મોહ ઉપજાવનારા કૃષ્ણ ગોપીઓની મધ્યમાં પ્રગટ થયા પ્રિયતમ કૃષ્ણને આવેલા જોઈને ગોપ્યો આનંદ ઘેલી થઈ ગઈ જેમ પડી ગયેલા એક સાથે અને કૃષ્ણનો સત્કાર કરવા લાગી પછી કૃષ્ણ બધી જ ગોપીઓને લઈને યમુના કિનારે આવ્યા ત્યાં ભગવાન ગોપીઓની સભામાં સભાપતિ થઈને બેઠા અને ગોપીઓ તેમની સાથે વિવિધ પ્રકારની વાતો કરવા લાગી ગોપીઓએ કૃષ્ણની મંગળમય વાણી સાંભળી તેમના વિરહની વ્યથામાંથી મુક્ત થઈ ગોપીઓને સાત આપીને પ્રયત્ન કરીને ભગવાને રાસક્રીડાનો આરંભ કર્યો પ્રભુ કૃષ્ણ બે બે ગોપીઓની વચ્ચે માયાબળથી દેખાવા લાગ્યા અને એકબીજાના ગળામાં હાથ નાખીને મંડળ આકારે ગોઠવાઈને એવી પ્રીતિ કરાવી કે કૃષ્ણ તેની પાસે જ ઘૂમતા હતા ચારે તરફ ગો જાંજર અને ઘૂઘરીઓનો તાલબદ્ધ રણકાર ગુંજતો હતો કટિબદ્ધ ઉડતા વસ્ત્રો અને લટકતા કંકોણો વડે નુપુર જંકાર કરતી ગોપીઓ કૃષ્ણમય બનીને કૃષ્ણ સાથે કૃષ્ણના ગુણગાન કરતા રાસ રમવા લાગી આ રાસલીલા નિહાળવા આકાશમાં રહેલો ચંદ્ર પોતાની ગતિ ભૂલી જતા આગળના સર્વ ગ્રહો પણ પોતપોતાની ગતિ ભૂલી જઈ ત્યાં જ ઉભા રહી ગયા તેથી રાત્રી ઘણી મોટી થઈ ગઈ કૃષ્ણ તથા ગોપીઓ સુખેથી રમ્યા જ્યારે ગોપીઓ નાચી નાચીને થાકી ગઈ ત્યારે ભગવાને તેનો થાક દૂર કરવા ગોપીઓ સાથે યમુનાના જળમાં પ્રવેશ કર્યો યમુના જળમાં પડેલી તરુણ ગોપીઓ મજાક મસ્તીમાં મહાલવા લાગી ત્યારે ભગવાન પણ જળમાં રમવા લાગ્યા પરમાત્મા સાથેની રોમાંચક જળ ક્રીડાનો પણ મળ્યા બાદ ભગવાન શ્રી કૃષ્ણ તેમને નદીના ઉપવનમાં પોતાની સાથે વિહાર કરવાને લઈ ગયા બોલો ભગવાન શ્રી કૃષ્ણ તો મિત્રો ખુબ જ સુંદર ભગવાન શ્રી રાસલીલાની કથાનું આપણે રસપાન કર્યું

લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ